નમસ્કાર મિત્રો, ખેડૂત બજારમાં યુટ્યુબ ચેનલની અંદર તમારું સ્વાગત છે. આજે તારીખ તેર એક બે હજાર ચોવીસ વાર શનિવારના તમામ માર્કેટિંગ યાર્ડના જીરા બજાર ભાવ આવી ગયા છે. તો જોઈએ આજના જીરા બજાર ભાવ કેવા રહ્યા છે, તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તેમજ હજુ પણ જો તમે સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો નીચે આપેલું સબસ્ક્રાઈબનું કાળું બટન દબાવી બાજુમાં આપેલ બેલ આઇકન દબાવી દીજો, જેથી રોજે રોજના સો ટકા સાચા બજાર ભાવનો વીડિયો જ્યારે પણ અમે અપલોડ કરીશું સૌથી પહેલાં તમને મેસેજ મળશે. તો જોઈએ જીરા બજાર ભાવ આજના કેવા રહ્યા છે. વાત કરીએ રાજકોટની, ચાર હજાર આઠસો પાંત્રીસથી લઈને પાંચ હજાર આઠસો બાસઠ રૂપિયા. હળવદ પાંચ હજાર એકસોથી લઈને પાંચ હજાર છસો પાસઠ રૂપિયા. તેમજ ગોંડલ ચાર હજાર એકાવનથી લઈને છ હજાર એકસો એક. વાત કરીએ મોરબીની તો ચાર હજાર બસો ત્રીસથી લઈને પાંચ હજાર ચારસો પચાસ રૂપિયા. જામનગર પાંચ હજારથી પાંચ હજાર પાંચસો સિત્તેર રૂપિયા. પાટડી ચાર હજાર છસો એંસીથી લઈને પાંચ હજાર ત્રણસો રૂપિયા. અમરેલી છ હજારથી છ હજાર. પોરબંદર ત્રણ હજારથી ત્રણ હજાર. જસદણ ચાર હજારથી લઈને પાંચ હજાર સાતસો રૂપિયા. વાંકાનેર ચાર હજાર સાતસોથી પાંચ હજાર છસો પચાસ રૂપિયા. તેમજ જેતપુર ત્રણ હજાર એકસઠથી પાંચ હજાર એકસો એકાણું રૂપિયા. વાત કરીએ ઊંઝાની તો પાંચ હજાર એકસો પંચોતેરથી લઈને છ હજાર પાંચસો એંસી રૂપિયા. તેમજ પાટણ છ હજાર એકસો સાઠથી લઈને છ હજાર એકસો સાઠ. થરાદ ચાર હજાર સાતસોથી પાંચ હજાર નવસો રૂપિયા. તો મિત્રો, આ હતા આજના તમામ માર્કેટિંગ યાર્ડના જીરા બજાર ભાવ. માહિતી સારી લાગી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો અંત સુધી સાંભળવા બદલ આપનો.